ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી સતત સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ GunjSocialGroup દ્વારા આ વર્ષે પણ સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ 4 ફેબ્રુઆરીના રોજ દીવા રોડ પર આવેલ જૂની દીવી સ્થિત ગુપ્તા ફાર્મ ખાતે આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનો દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. વરરાજા સહિતના જાનૈયાઓ વાજતે ગાજતે લગ્ન સ્થળે પહોંચ્યા હતા, જ્યાં હિન્દુ ધર્મમાં લગ્ન પ્રસંગે કરવામાં આવતી તમામ ધાર્મિક વિધિ સાથે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો, જેમાં 51 જેટલા નવયુગલોએ પ્રભુતામાં ડગલા માંડી લગ્ન જીવનની કેડી કંડારી છે. ત્યારે આ પ્રસંગે Ankleshwar ના ધારાસભ્ય ઈશ્વર પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, હિન્દુ ધર્મ સેના સંરક્ષણ Gujarat ના માધવપ્રિય સ્વામી, રાજકોટના કથાકાર હરિકિશનદાસ બાપુ, જૂના દીવા Ankleshwar ના મહંત હરિચરદાસ મહારાજ તેમજ ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહાનુભાવોએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
GunjSocialGroup દર વર્ષની જેમ આ વર્ષે પણ આઠમા સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યું છે. ત્યારે એક વાત મારે કહેવું છે કે અમારા જે દાતાશ્રીઓ છે, જે અમારા ગુંજ સોશિયલ ગ્રુપના સદસ્યો છે, એમની તનતોડ મહેનત અને દાતાશ્રીઓનો જે ફૂલની પાંખડીને જે હૃદયપૂર્વક જે આપણાને સહયોગ કરે છે, એના બદલ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને 51 દીકરીઓને આ તબક્કે એમના નવ દંપતીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.